Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું દેવ ઊઠી એકાદશી અર્થાત પ્રબોધની એકાદશીની પૌરાણિક વ્રત કથા, જે કાર્તક માસના શુક્લ પક્ષમાં આવે છે। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો। જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। તમામ એકાદશીઓ ભગવાન નારાયણને સમર્પિત છે। દેવ ઉઠી એકાદશીને દેવ પ્રબોધિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે। કાર્તક માસના શુક્લ પક્ષમાં આ એકાદશી ઉજવવામાં આવે છે। હવે આપણે જોઈએ દેવ ઊઠી એકાદશી અર્થાત પ્રબોધની એકાદશીની વ્રત કથા। એકવાર માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુજીને વિનંતી કરે છે, હે ભગવાન, તમે દિવસ રાત જાગતા રહો છો, પરંતુ તમે એકવાર સૂઈ જાઓ છો। તમે લાખો કરોડો વર્ષો સુધી સૂઈ જાઓ છો અને તે સમયે તમે બધા જીવોનો નાશ કરો છો। તેથી તમારે નિયમ પ્રમાણે આરામ કરવો જોઈએ। જો તમે આવી રીતે કરશો તો મને પણ આરામ કરવા માટે થોડો સમય મળી રહેશે। માતા લક્ષ્મીની વાત ભગવાન નારાયણને ઉચિત લાગે છે, માટે નારાયણ માતા લક્ષ્મીને કહે છે કે તમે સાચા છો, મારા જાગવાથી બધા દેવતાઓને અને ખાસ કરીને તમને દુઃખ થાય છે। તમને મારી સેવા માટે સમય મળતો નથી। તેથી આજથી હું દર વર્ષે ચાર મહિના વરસાદની મોસમમાં સૂઈ જઈશ। મારી આ ઊંઘ કયામતના દિવસ દરમિયાન ટૂંકી ઊંઘ અને મહાન ઊંઘ કહેવાશે। મારી આ ટૂંકી ઊંઘ મારા ભક્તો માટે ખૂબ જ શુભ સાબિત થશે। આ સમયગાળા દરમિયાન જે ભક્તો મારા શયન સ્થાનનો વિચાર કરીને મારી સેવા કરશે, હું તમારી સાથે તેમના ઘરે રહીશ। હે ભગવાન વિષ્ણુ, તમે જેવા અન્ય ભક્તોને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો। જય વિષ્ણુ ભગવાન। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો। જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। આભાર।